તમારા સમર્થકો એક યુવકને માર માર્યા હોવાની વાત સામે આવી રહી છે. માત્ર એ યુવકનો એટલો વાંક કે એને બિસ્માર રોડ રસ્તાને લઈને એ કમેન્ટ એક કરી હતી.
કોઈ પક્ષના હાથો બનીને, કોંગ્રેસ પક્ષ હોય કે આમ આદમી પાર્ટી હોય, એનો હાથો બનીને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે મને બદનામ કરવાની વાત કરે ને આખું ષડયંત્ર એ બદનામ કરવાનું ષડયંત્ર છે.
હમ
આ રાજકીય આ ઘટનાને રાજકીય ઓપ આપીને અમને અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેનું આ એક ષડયંત્ર છે
હમ અચ્છા, જે વ્યક્તિએ માર મારવાની વાત આવી છે, જેને તમારી સામે આ પ્રકારના ગંભીર આક્ષેપો અથવા તો મને માર માર્યો, તો પોલીસ ફરિયાદ એટલા માટે નથી લેતી.
કે ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરે છે, ધારાસભ્ય પૈસા ઉઘરાવા સિવાય કોઈ ધંધો જ કરતા નથી.
હમ
તો મારા કોઈ શુભેચ્છકે એને જઈને કીધું હોય કે ભાઈ, ધારાસભ્ય કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર કરે, કોની જોડેથી પૈસા લીધા, તું આ રીતે ધારાસભ્યને બદનામ કરવાની વાત ના કરીશ.
હમ હમ રોડ રસ્તા ખરાબ છે અને ધારાસભ્યને લઈને તમે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વાત મૂકો છો અથવા ધારાસભ્યના નામે કટાક્ષ કરો છો તો તમે બચીને રહેજો, કેમ કે ધારાસભ્યના માણસોએ તમને ગમે ત્યારે તમારું અપહરણ કરી શકે છે, તમને માર મારી શકે છે, કેમ કે એમની ઉપર એમના ધારાસભ્યનો હાથ છે. હું વાત કરી રહ્યો છું કપડવંજના ધારાસભ્ય Rajesh Zalaની વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. કપડવંજના ધારાસભ્ય Rajesh Zala, આમ તો ધારાસભ્ય એ વિસ્તારની અંદર હાજર ન હતા અને ત્યારે વિસ્તારમાં ઘટના બની ચૂકી છે, એટલે કોઈ સીધો આરોપ ધારાસભ્યની સામે લગાવે એટલે ધારાસભ્ય બચાવની અંદર નીકળી આવે કે હું તો વિસ્તારમાં હાજર નહોતો અને જો આવી કોઈ ઘટના બની હોય તો પોલીસ તપાસ કરી શકે છે. જો આટલા ખુલ્લા મનથી ધારાસભ્ય એમ બોલી શકતા હોય કે કોઈ ઘટના બની છે અને પોલીસ તપાસ કરી શકે છે, તો કદાચ એ વિસ્તારની પોલીસ પર ભરોસો કરવો તો કેમ કરવો? આપણને સૌને ખબર છે કે અંતરિયાળ ગામડાઓની અંદર ધારાસભ્ય અને પોલીસની કેવી મિત્રતા હોય છે. એક વ્યક્તિએ ખુદ કહી રહ્યા છે કે મેં ધારાસભ્યના વિરોધમાં સોશિયલ મીડિયાના માધ્યમથી રોડ રસ્તા ખરાબ હતા અને તેના કારણે એક વિવાદિત ટિપ્પણી કરી હતી ને એટલા માટે લોકો મને ઉઠાવવા આવ્યા હતા. જો એ ધારાસભ્યની સાથે રહેતા બે ચાર લોકોએ કેવો રોફ જમાવે વિસ્તારની અંદર, રોફ એવો જણાવે કે જાણે પોતે જ ધારાસભ્ય છે. અમુક અમુક જગ્યા ઉપર તો પોતે ધારાસભ્ય હોય એવો રોફ જમાવે ત્યાં સુધી વાંધો નથી, અમુક અમુક તો એવો રોફ જમાવે છે કે પોતે જે વિસ્તારના કરતા હરતા છે, ધારાસભ્યને પૂછવાય નહીં જવાનું ને મન ફાવે એને લાફો મારી દેવાનો, મન ફાવે એનું અપહરણ કરી દેવાનું ને મન ફાવે એને ગાળો દઈ દેવાની. આપણે ત્યાં પેલી કહેવત છે, ખ્યાલ છે ને તમને, ચા કરતા કેટલી વધારે ગરમ હોય.
જો આખી ઘટના બન્યા બાદ ભોગ બનનાર વ્યક્તિએ શું નિવેદન આપ્યું એ પહેલા.
કુમાર રાજેશભાઈ પટેલ છે. મેં છવ્વીસ તારીખે છીપડી તોયણા રોડે આવેલો તો મારા વાઈફ, મારો નાનો છોકરો બે અઢી વર્ષનો અને હું જાતે એક્ટિવા લઈને ત્યાં પડી ગયા હતા. અને એક્ઝેક્ટ બે દિવસ પછી મેં એ રોડ બાબતે કોમેન્ટ જોઈ. કોમેન્ટ જોયા પછી એ રોડમાં મેં કોમેન્ટ કરી કે ભાઈ, Rajesh Zala સાહેબ છે એ કંઈ રોડનું કામ કરતા નથી ને ભ્રષ્ટાચાર થાય છે રોડમાં, પણ કંઈ દેખાતું નથી. એ બાબતે પછી કોમેન્ટ કર્યા પછી મારી દુકાન અમૂલ પાર્લર કપડાના દાણા રોડ ઉપર છે, ત્યાં ગાડી એમના કંઈક પાંચ માણસો આવ્યા અને મને કીધું કે રાજેશભાઈ ઝાલા સાહેબે તમને કાર્યાલય ઓફિસે બોલાવ્યા છે, તમે ત્યાં ચલો. પછી મેં કીધું ભાઈ હું આવું છું. પછી એમણે મને કીધું ગાડીમાં બેસી જાઓ, પણ હું ગાડીમાં બેઠો નહીં, મારું ટુ વ્હીલર એક્ટિવા લઈને હું આવ્યો. પછી કોર્ટની પાછળના રસ્તે જે ગન્નારું જાય છે ત્યાં ગાડી ઊભી રાખીને પછી મને કીધું ચાલ ભાઈ ગાડીમાં બેસી જાઓ. મને કિડનેપ કરવાની બહુ કોશિશ કરી, પણ ત્યાંથી હું છટકીને કપડાના કોર્ટમાં ગયો. કપડાના કોર્ટમાં ગયા પછી ત્યાં પોલીસ રૂમ છે ત્યાં એ મળ્યો. ત્યાં ગાડી મને જાણવા મળ્યું કે એકસો બાર નંબર ડાયલ કરો. ડાયલ કરવાથી કોઈ રિસ્પોન્સ ત્યાંથી આપણે લાગ્યો જ નહીં. એના પછી હું ડીવાયએસપી સાહેબનો કોન્ટેક્ટ નંબર હતો મારી જોડે, તે એમને કર્યો. તે પછી મને ગાડી મોકલી. ત્યાંથી ગાડી મોકલ્યા પછી પોલીસ આવી. પોલીસ આવીને મને કોર્ટમાંથી પોલીસ સ્ટેશન લઈ ગયા, પણ અડધો કલાક કલાક બેસા રાખ્યો, પણ મને મારી ફરિયાદ લીધી નહીં. એના પછી મને આંખમાં અસહ્ય દુખાવો હતો. તે પછી મેં પોલીસ સ્ટેશન એકસો આઠ બોલાવી જેબી મહેતામાં ગયો. જેબી મહેતામાં મારી સારવાર કરાવી. સારવારનું સાહેબે વર્દી નોંધાઈ તો પણ અત્યાર સુધી મારી એફઆરઆઈ લેવામાં આવી નથી. આજે બે દિવસ થઈ ગયા, પોલીસ પણ મારી એફઆરઆઈ નોંધતી નથી. હું કાલે પણ જઈને આવ્યો કલાક બેસીને, અને મેં મારી એ બાબતે વકીલ સાહેબને વાત કરતા મને અરજી લખી આપી. અરજી લખી અને મેં રિસીવ કરાવી છે કાલે, પણ અત્યાર સુધી મારો ગુનો નોંધવામાં આવ્યો નથી એ બાબતે. તો મને બી આજ કંઈ બી થઈ જશે તો આજે આયા છે એ લોકો જવાબદાર છે, બરાબર, અને પોલીસ કપડવંજ ટાઉનની બી જવાબદાર છે આ બાબતે.
આ નિવેદનમાં ભોગ બનનાર વ્યક્તિએ સ્પષ્ટ કહી રહ્યો છે, મારી ઓફિસે આવ્યા, આટલા આટલા લોકો હતા, અપહરણ કરવાનું કોશિશ કરી, ના થયું, ડીવાયએસપી સાથે વાતચીત કરી, પોલીસે ફરિયાદ ન લીધી. અને આખી આ વાતને લઈને Rajesh ઝાલાએ જ્યારે અમે ટેલિફોનિક વાતચીત તેમની સાથે કરી ત્યારે એમણે શું નિવેદન આપ્યું ખબર છે? એમણે એવું કીધું કે મારા સમર્થકો છે અને એમણે આવું ક્યારે કર્યું નથી, આવું ક્યારે કરે જ ના શકે, અને કર્યું હોય તો એ પોલીસ તપાસનો વિષય છે. પહેલા ના, પછી હા, પછી ગોળ ગોળ વાત. ધારાસભ્ય છે, એમના સમર્થકોની બચાવવાની જવાબદારી એમની છે, કેમ કે જો એ એમને અત્યારે નહીં બચા બચાવે તો આવનારી ચૂંટણીમાં ધારાસભ્યની સાથે રહેવાવાળા બે ચાર વ્યક્તિ તો જોશે ને કે સાહેબ સાહેબ આવે છે, રસ્તા ખાલી કરાવજો, સાહેબ આવે છે, ચા પાણીની વ્યવસ્થા કરાવજો. આવા કહેવાવાળા ચાર પાંચ વ્યક્તિઓ એ જ વિસ્તારની અંદર બેફામ ફરતા હોય છે ને એ બેફામ ફરતા લોકોનો બચાવ ધારાસભ્ય કેવી રીતે કર્યો ને જુઓ એ પણ. કપડવંજની અંદર બિસ્માર રોડ રસ્તા મામલે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના સમર્થકોએ એક યુવકને માર માર્યા હોવાની વાત એ સામે આવી છે અને માત્ર વાંક એ યુવકનો કે એમને એ બિસ્માર રોડ ઉપર કોમેન્ટ કરી હતી. ખુદ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા આપણી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરીએ.
રાજેશભાઈ, તમારા સમર્થકો એક યુવકને માર માર્યા હોવાની વાત સામે આવી રહી છે. માત્ર એ યુવકનો એટલો વાંક કે એને બિસ્માર રોડ રસ્તાને લઈને એ કમેન્ટ એક કરી હતી.
આ તમામ મુદ્દે હું આપને સ્પષ્ટતા કરવા માંગુ છું કે
હમ
જે કોમેન્ટ કરી હતી એ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તારીખ આઠ બાર બે હજાર બાવીસે જ્યારે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો એ દિવસથી લઈને આજ દિન સુધી મારા વિસ્તારમાંથી વિકાસના કામો માટે અમને જે જે રજૂઆત મળી છે, અમે મુખ્યમંત્રીશ્રીને મળીને, જે તે વિભાગના મંત્રીશ્રીને મળીને તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવેલા છે આજ દિન સુધી.
હમ હમ હમ
કદાચ કદાચ અમે કોમેન્ટ કરી હશે, વિસ્તારના પ્રતિનિધિ તરીકે અમને વિસ્તારનું નેતૃત્વ પ્રજાએ સોંપ્યું છે તો એમનો કામની ઉઘરાણી કરવાનો પણ એમનો અધિકાર છે, એ બાબતે પણ હું સંમત છું.
હમ હમ
પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ પોતાની પ્રતિષ્ઠા મેળવવા માટે કોઈ પક્ષના હાથો બનીને, કોંગ્રેસ પક્ષ હોય કે આમ આદમી પાર્ટી હોય, એનો હાથો બનીને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે મને બદનામ કરવાની વાત કરે ને આખું ષડયંત્ર એ બદનામ કરવાનું ષડયંત્ર છે.
હમ
અને જો હકીકત સાચી હોય તો પોલીસ એમની ફરિયાદ લઈ લે.
હમ હમ
હું બે દિવસથી કલકત્તા હતો, હું વિસ્તારની અંદર હાજર જ નથી.
હમ
હું કલકત્તા હતો, મારા વિઝા માટેની ફાઇલ હતી તો હું કલકત્તા હતો. ગઈકાલે રાત્રે એક વાગે હું અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયો છું.
હમ
ત્યારે પછી સવારે મેં છાપું જોયું તો આ હતું, અને એના માટે હું આપને ખુલાસો પણ કરું છું કે આ બાબત તદ્દન પાયાવિહોણી બાબત છે. આ રાજકીય આ ઘટનાને રાજકીય ઓપ આપીને અમને અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેનું આ એક ષડયંત્ર છે.
હમ અચ્છા, જે વ્યક્તિને માર મારવાની વાત આવી છે, જેને તમારી સામે આ પ્રકારના ગંભીર આક્ષેપો અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી જે ટિપ્પણી કરી છે, એનું એવું પણ કહેવું છે કે ધારાસભ્ય Rajesh Zalaના રાજકીય આશ્રય ધરાવતા દિલીપસિંહ કાળુસિંહ ચૌહાણ, અમિતસિંહ ગોહિલ અને ઇન્દ્રવદન પરમાર અને સાથે જ અજીતસિંહ સોઢા અને એની સાથે બીજા કેટલાક સાત આઠ લોકો આવ્યા હતા, એ લોકોએ મને માર માર્યો.
હમ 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 હમ
તો પોલીસ ફરિયાદ એટલા માટે નથી લેતી કે આ તમામ લોકો, એ પોલીસને પણ ખબર છે કે આ ધારાસભ્યના સમર્થકો છે, એમની નીચે એમની સાથે કામ કરવા વાળા વ્યક્તિઓ છે એમ.
તદ્દન આ વાત પાયા વિહોણી છે.
હમ
વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકેનું નેતૃત્વ કરતા હોય તો અમારા શુભેચ્છકો અને હિતેચ્છુઓ પણ હોય.
હમ
એટલે અમે જે ટિપ્પણી કરી હતી સોશિયલ મીડિયા ઉપર, જે કોમેન્ટ કરી હતી, પોસ્ટ કરી હતી, એ વિકાસના કામને લગતી હતી, એ બાબત સાથે પણ હું સંમત છું. પણ એની સાથે સાથે એમણે એવું પણ લખ્યું હતું કે ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરે છે, ધારાસભ્ય પૈસા ઉઘરાવા સિવાય કોઈ ધંધો જ કરતા નથી.
હમ
તો મારા કોઈ શુભેચ્છકે એને જઈને કીધું હોય કે ભાઈ ધારાસભ્ય કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર કરે, કોની જોડેથી પૈસા લીધા, તું આ રીતે ધારાસભ્યને બદનામ કરવાની વાત ના કરીશ.
હમ હમ હમ
એ વાતને એમણે આખી ઊંધી લઈ અને અમને બદનામ કરવા માટેનું આ ષડયંત્ર રચ્યું છે.
અચ્છા, તો હવે આખી આ ઘટનાની અંદર તમે એમ કહો છો કે ધારાસભ્યને બદનામ કરવા માટેનું કાવતરું છે, તો તમે અથવા તમારા સમર્થક એ વ્યક્તિની સામે ફરિયાદ કરશે, અથવા જો તમારે ફરિયાદ ન કરવી હોય અને જે આજના છાપાની અંદર અથવા આજના સમાચારોની અંદર જે મેટર એ આવી છે, આખો અહેવાલ આવ્યો છે કે ધારાસભ્ય Rajesh Zalaના સમર્થકોએ એક યુવકને ફટકાર્યો, માત્ર યુવકનો વાંક એટલો કે એને બિસ્માર રોડ રસ્તા ઉપર કમેન્ટ કરી હતી, તો કાં તો તમે એ યુવકને સાથે રાખીને પોલીસ ફરિયાદ કરે, બેમાંથી એક વસ્તુ થશે ખરા રાજેશભાઈ આજે?
હમ હમ ઓકે. ફરિયાદની વાત આવે ત્યાં સુધી મારા જે કાર્યકરો કે જે મારા સમર્થકો એ ભાઈને ઠપકો આપવા ગયા હતા ને એને જે ગાળાગાળી કરી અને મારા જે સમર્થકને માર માર્યો હતો, તો મારા સમર્થકે આજથી બે દિવસ પહેલા એના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ જ છે, એટલે ફરિયાદનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી.
હમ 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 તો આ તમારી રાજકીય છબી ખરડવા માટેનો આખે આખો આ પ્રયત્ન ચાલી રહ્યો છે.
હા, કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બે દિવસ પહેલા મારા કાર્યકરના ઉપર એણે જે હુમલો કર્યો હતો, માર માર્યો હતો, એ બાબતની ફરિયાદ નોંધેલી જ છે, એટલે ફરિયાદ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
હમ હમ હમ
અને વાત રહી ધારાસભ્યએ અપહરણ કરવાની વાત કરી કે ધારાસભ્યના માણસોએ એને માર માર્યો, તો આ વાત તદ્દન પાયા વિહોણી છે.
હમ હમ હમ
અને રાજકીય આ ઘટનાને આખો રાજકીય ઓપ આપી અને કોંગ્રેસ અને આમ આદમી બંને ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય તરીકે અમને બદનામ કરવા માટેનું આખું એક ષડયંત્ર છે.
અચ્છા, આખે આખું આ ષડયંત્ર તમને નેટવર્ક લાગી રહ્યું છે. તો હવે જે તમારી છબી ખરડવાની વાત છે રાજેશભાઈ, તમારી ઉપર જે આક્ષેપ થઈ રહ્યા છે કે રાજેશભાઈએ ભ્રષ્ટાચાર કર્યો છે, રાજેશભાઈના નીચે કામ કરતા માણસોએ મારું અપહરણ કરવાની, આની કોઈ રજૂઆત તમે કરશો ખરા?
જી. હમ હમ હમ
કેમ કે આ તમારી રાજકીય છબી ખરડવાની વાત છે.
હું તો જેણે જે વ્યક્તિએ મારા ઉપર આક્ષેપો કર્યા છે એમને પણ એ વ્યક્તિને પણ કહેવા માંગુ છું કે આઠ બાર બે હજાર બાવીસથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો ત્યારથી લઈને આજ દિન સુધી ધારાસભ્ય તરીકે મેં જો કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર કર્યો હોય, કોઈની જોડે એક રૂપિયો લીધો હોય તો એ પુરવાર કરીને બતાવો.
હમ હમ હમ
હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું. હું જાહેર જીવનની અંદર કોઈ પૈસા કમાવા માટે આવેલો વ્યક્તિ નથી. હું તો સમાજના ઉત્થાન માટે દરેક સમાજને સાથે લઈ મારા વિસ્તારનો વિકાસ થાય એની ચિંતા કરીને રાજકારણમાં આવેલો વ્યક્તિ છું.
હમ
રાત વાત રહી મીડિયાની, તો આજથી છ મહિના પહેલા મેં મારા વિસ્તારની અંદર એકસો સત્તર મા બાપ વગરની દીકરીઓનું સમૂહ લગ્ન કરાવ્યું.
હમ
ગયા વર્ષે મેં મારા ધારાસભ્ય તરીકેના પગારમાંથી આઠ લાખથી વધુ રકમ ફી ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ આર્થિક પરિસ્થિતિ સારી ના હોય એ લોકોની ભરી. મારા વિસ્તારની અંદર દર વર્ષે હું પચાસ હજારથી વધુ મા બાપ વગરના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણનો કાર્યક્રમ કરું છું. તો આ બધા સેવાકીય કાર્યો એ લોકોને દેખાતા નથી, ફક્ત ને ફક્ત અમને બદનામ કરવાની. મારા વિસ્તારની વાત હોય તો આજે વિસ્તારની અંદર વિકાસના કામોની વાત હોય તો આજે કરોડો રૂપિયાની રકમ મુખ્યમંત્રી શ્રી દ્વારા આરોગ્યની સુવિધા હોય, પ્રાથમિક શાળાની સુવિધા હોય, રોડ રસ્તાના કામો હોય, આ તમામ કામો માટે કરોડો રૂપિયા મુખ્યમંત્રી શ્રી દ્વારા અમને ફાળવવામાં આવ્યા છે.
હમ
ત્યારે આ રસ્તો જે હતો એનું કામ પણ મંજૂરીમાં છે, એની પ્રોસેસ છ મહિનાની હોય, એનું ટેન્ડરિંગ થાય, એનો વર્ક ઓર્ડર આવે, ટેન્ડરિંગ થાય, એજન્સી ફિક્સ થાય, પછી રોડ રસ્તાનું કામ શરૂ થતું હોય છે.
હમ હમ
અગાઉ મેં આ વાત પણ એ લોકોને કરી હતી, પરંતુ એમને આ કોઈ સારા કામ દેખાતા નથી ને ફક્ત ને ફક્ત બદનામ કરવાની જ વાત છે.
હમ બિલકુલ. આભાર રાજેશભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ.
ગુજરાતની અંદર રોડ રસ્તાની પરિસ્થિતિ એ દર વખતે ચોમાસા પત્યા બાદ આપણને એવું લાગે કે આપણે આની કરતાં ઘરની અંદર રહેવું એ વધારે સારું. હું મારા જ ઘરની અંદર રહું, મારા ઘરની અંદરથી બહાર ના નીકળું, તેમ છતાંય જો મારે ટેક્સ આપવો પડતો હોય તો હું એવા રોડ રસ્તાની ઉપેક્ષા તો કરી જ શકું કે હું જ્યાંથી ચાલું ને ત્યાં મને એક પણ ખાડો ન આવે, કેમ કે હું આ સરકારને ટેક્સ આપું છું. હું મારી ખરીદનારી દરેક વસ્તુની ઉપર ટેક્સ ભરું છું અને જો હું ટેક્સ ભરતો હોય ને તો હું એ સરકાર પાસે આશા રાખી શકું કે મારા રસ્તામાં આવતા એ દરેક રસ્તાઓ એ સારા હોય, અને જો એ ખરાબ હોય તો હું ટિપ્પણી કરું તો એ ચૂંટાયેલા પ્રતિનિધિને એ સહન કરવાની તાકાત રાખવી પડે, અને જો એનામાં સહન કરવાની તાકાત ના હોય ને તો એ રાજીનામું આપી દે. જે જનતાએ તમને ચૂંટીને મોકલ્યા છે એ જનતાને તમે માર મારશો, અપહરણ કરાવશો. સરકાર તમારી છે એટલે ગમે તે કરવાનું. અને બચાવ પણ કેવો તમે કર્યો તમારા કાર્યકર્તાઓનો, તમારા સમર્થકોનો. હવે ગુજરાતની જનતાને, ખાસ એ કપડવંજની જનતાએ વિચારવું કે શું એમના ધારાસભ્યએ કર્યું અને આગામી સમયમાં જનતાએ તેમને કેવો જવાબ આપશે. તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.